વલસાડના ખેરગામ રોડ પર મૂળી ગામે ચાલતી ભાગવત કથામાં હજારો શ્રોતાઓ કથા શ્રવણ કરી ધન્યતા અનુભવેલ. અહીં પ્રસિદ્ધ વક્તા કથાકાર પૂજ્ય શરદ દાદા સુંદર શૈલીમાં કથાનું રસપાન કરાવી રહ્યા છે. આજે અહીં અગ્રણીઓ, દાતાઓ, સેવાભાવીઓ ઉમટ્યા અને લાખો રૂપિયાના દાન જાહેર થઈ હતી. જેમાં ગુજરાત રાજ્યના નાણાં ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ, ધારાસભ્યો, અગ્રણીઓ, અધિકારીઓ, પદાધિકારીઓ કથા શ્રવણ કરવા પહોંચ્યા હતા. જેમાં ભરતભાઈ પટેલ, અરવિંદભાઈ પટેલ, સામાજિક કાર્યકર ભોલાભાઈ, કાળુભાઈ, ભરતભાઈ મેર, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત સભ્યો સહિતે કથા શ્રવણ કરેલ. વાપી, વલસાડ બ્રહ્મ સમાજના સભ્યોએ હાજરી આપી કથા શ્રવણ કર્યું હતું. કથાકાર પૂજ્ય શરદ દાદા સુંદર કથાનું રસપાન કરાવી રહ્યા છે. કથાકાર પૂજ્ય શરદ દાદા મૂળ વતન કુંભણ, તાલુકો મહુવા, હાલ ધરમપુરમાં સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. વલસાડના મૂળી ગામે ભાગવત કથામાં આજે અનેક મહાનુભાવોએ આરતીનો લાભ લીધો હતો અને દરરોજ હજારો શ્રોતાઓએ કથા શ્રવણનો લાભ લીધો હતો અને ધન્યતાનો અનુભવ કર્યો હતો. અહીં ભોજન પ્રસાદ સહિત સુંદર આયોજન કરાયું હતું. ભોજન પ્રસાદ મંડપમાં લાંબી કતારો લાગી હતી. કથાકાર પૂજ્ય શરદ દાદાની કથા શ્રવણ કરવા અનેક જિલ્લાના અગ્રણીઓ પહોંચ્યા હતા. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ, તળાજા.
આ ઉત્તમ ઉદાહરણ છે. ફરીથી આપ સૌ આટલી મોટી સંખ્યામાં માનનીય શરદભાઈની જે કથા સાંભળી અને એક આપના આત્માને પવિત્ર કર્યું, એના માટે પણ આપને અભિનંદન, શુભેચ્છા આપું છું. આભાર માનું છું.